મહુવા ટાઉન પોલીસે ચોરાઉ 2 મોટરસાયકલ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. મહુવા સર્વેલન્સ પોલીસ ટીમ મહુવા વડલી ચોકડી નજીક પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે એક શખ્સ શંકાસ્પદ મોટરસાયકલ સાથે ઊભો છે. ત્યાં જઈ ટીમે તપાસ કરતા આ શખ્સ મોટરસાયકલ સાથે મળી આવેલ. બાઇક અંગે તેમની પૂછપરછ કરી આધાર પુરાવા માંગતા ગોળ ગોળ જવાબ આપતા તેમને પોલીસ સ્ટેશન લાવી કડક પૂછપરછ કરાઈ હતી. ત્યારે બાઇક ચોર શખ્સે કબૂલાત આપેલ કે થોડા સમય અગાઉ મહુવા કુબેર બાગ નજીક ડોક્ટર ભૂતના દવાખાના નજીકથી ચોરી કર્યાનું જણાવેલ અને અન્ય બાઇક અલગ અલગ જગ્યાએથી ચોરીઓ કરેલની કબૂલાત આપતા કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપી અશોક તીખાભાઈ પરમાર, રહે ભાદ્રોડ, તાલુકો મહુવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ધરાઈ અને 15,000નો મુદ્દામાલ સાથે કબજે કરાયો. આ કામગીરીમાં પીએસઆઈ એચજી ભરવાડ, ભદ્દેશભાઈ પંડ્યા, ભગતભાઈ રગિયા, હાર્દિકભાઈ જાની, જગદીશભાઈ ગમારા, અનુપસિંહ જાડેજા સહિત ટીમ જોડાયેલ. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા.
છૂટક તથા જથ્થાબંધ સેમર વેચવાનું છે. બોરડા, તાલુકો તળાજા, વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452. છૂટક તેમજ જથ્થાબંધ સેમર વેચવાનું છે.